સંવદના ચરણવા ગામે વિકાસના કામોને લઈને ફરી એકવાર વિવાદ સર્જાયો છે આ વખતે ગામના સરપંચ અને પંચાયત સભ્યોએ ગામની પ્રાથમિક સુવિધાઓ જેવી કે ગટર અને રસ્તાના અભાવને લઈને આક્રોશ વ્યક્ત કર્યો છે નમસ્કાર દર્શક મિત્રો હું છું આશી સગેરા બીએસ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે હળવદના ચરાડવા ગામમાં વિકાસના કામોની સમીક્ષા માટે

માજુબે હા બાજુવાં છે ઓર પાર્ટીઓનું ઉતારે કાં તોડી કરી આની વચ્ચે બારી બહાર આપો ભાઈ ને જુઓ એક આ હોસ્પિટલ કરી આમર બટાટા

અરે આ મે રજ કરો

રોડ અત્યારે નથી આવવા જવા માટે

ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ ચરડવા ગામના લોકોએ પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને વિસાવદરવાડી કરવાની ચિમકી ઉચ્ચારી હતી આ ઘટના ફરી એકવાર દર્શાવે છે કે આ વિસ્તારમાં વિકાસના કામોને લઈને સ્થાનિકોમાં કેટલો રોષ છે આવા જ વધુ અહેવાલો જોવા માટે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ સત્યની સાથે સત્યની ખોજ